રાજકોટ જિલ્લાના ધોરાજી ગામમાં આશુતોષ એન્ટરપ્રાઇઝ મિત્ર મંડળ દ્વારા બાવલા ચોકનો રાજાના નામે જાણીતા ગણપતિ મહારાજની સ્થાપના કરવામાં આવેલ, જેમાં આજરોજ ગણપતિ સ્થાપનાના ત્રીજા દિવસે બાવલા ચોકનો રાજા એવા સ્ટેશન રોડ ઉપર આવેલ ગણપતિ, જે રાજા ભગવતસિંહજીના સાનિધ્યમાં સ્થાપના કરવામાં આવેલ છે, ત્યાં આજરોજ ત્રીજા દિવસે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું, જેમાં એએસપી સિમરન ભારદ્વાજ મેડમ તેમજ પીઆઈ ગરચર સાહેબ તેમજ પોલીસ સ્ટાફ તથા નિવૃત્ત ભારતીય વાયુસેનાના શ્રી રમેશભાઈ રોકડ તેમજ ભારતીય આર્મીમેન ગંભીરસિંહ વાળા તેમજ કિશોરભાઈ ભાડજાના વરદ હસ્તે મહાઆરતી કરવામાં આવેલ, જેમાં બલદાણિયા સાહેબ, જોશી સાહેબ પણ હાજર રહ્યા હતા. આજરોજ બાવલા ચોકના રાજા ગણપતિ મહારાજના સાનિધ્યમાં ઓપરેશન સિંદૂરના પોસ્ટર લગાવી પ્રદર્શન કરવામાં આવેલ, જેમાં એએસપી સિમરન ભારદ્વાજ મેડમ તથા નિવૃત્ત આર્મીમેનનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવેલ. આ મહાઆરતીનો લાભ ધોરાજીની ધર્મપ્રેમી જનતાએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી લાભ લીધો હતો. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
આશુતોષ એન્ટરપ્રાઇઝ મિત્ર મંડળ દ્વારા આયોજિત સર ભગવતસિંહજી બાપુના સાનિધ્યમાં આજરોજ ગણેશ મહોત્સવનો તૃતીય દિવસ હતો, જેના સંદર્ભે ધોરાજીના આઈપીએસ અધિકારી શ્રી સિમરન ભારદ્વાજ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે પીઆઈ સાહેબ અને પીએસઆઈ સાહેબો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે મારી પાછળ આપ નિહાળી રહ્યા છો, ઓપરેશન સિંદૂર અને ધર્મો રક્ષતિ રક્ષિત ના મુદ્દા ઉપર આ કાર્યક્રમ થયેલો હતો. આ કાર્યક્રમ અનુસાર આપણા પોલીસ અધિકારી શ્રી દ્વારા એક એમનું નાનું વક્તવ્ય રજૂ કરવામાં આવેલું હતું. એ વક્તવ્યમાં દેશની સુરક્ષા પોલીસ અને આર્મી કઈ રીતે કરે છે અને ધોરાજી દેશની અંદર રહીને નાગરિકોની સેવા કઈ રીતે કરી રહી છે અને નાગરિકોને કોઈ પણ જગ્યાએ અગવડતા થાય તેના માટે દિવસને રાત જોયા વગર પોલીસ અધિકારીશ્રીઓ કઈ રીતે કાર્ય કરી રહ્યા છે તેમનું ઉત્તમ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અને ખૂબ સરસ આ આયોજન અમારે છેલ્લા પંદર વર્ષથી આયોજન કરી રહ્યા છીએ અને પંદર વર્ષમાં જે આયોજન થયું નથી એનાથી પણ સૌથી સારું અને સુંદર આયોજન પ્રશાસનની સાથે રહીને આ વખતે આયોજન થઈ રહ્યું છે. અને દિવસે ને દિવસે તમામ નાગરિકોનો અને તમામ ભક્તજનોનો અને પોલીસ મિત્રોનો અમને ખૂબ સારો સહયોગ મળી રહ્યો છે. ગણપતિ બાપા મોર્યા.